કલોલ હાઈવે પર ડી-માર્ટનું દબાણ, જાહેર રોડ પર પ્રાઇવેટ પાર્કિંગ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews અને હું છું માનસી. કલોલમાં મહેસાણા અમદાવાદ હાઈવે પર આવેલ ડીમાર્ટ દ્વારા જાહેર રોડ પર પાર્કિંગ સ્ટેન્ડ બનાવવામાં આવતા ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે. સામાન્ય નાગરિકો માટે અડચણ ઊભી થતાં લોકોએ આ મામલે તંત્રની બેદરકારી પર સવાલ ઉઠાવ્યા છે. કલોલના આ હાઈવે પર દૈનિક હજારો વાહનો પસાર થાય છે, પણ ડીમાર્ટ દ્વારા જાહેર રોડ પર પાર્કિંગ સ્ટેન્ડ ઊભું કરાવતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આસપાસના દુકાનદારો અને સ્થાનિક લોકો માટે પણ આ નવું દબાણ મુશ્કેલીનું કારણ બની ગયું છે. સ્થાનિક નાગરિકો, દુકાનદારો, વાહન ચાલકો: અમે રોજ અહીંથી પસાર થયા છીએ, પણ પાર્કિંગને કારણે ટ્રાફિક જામ થઈ જાય છે. કોઈ એક્શન લેવાતું નથી. દુકાનદારોના જણાવ્યા મુજબ, અમારા ધંધા પર અસર થાય છે, કારણ કે ગ્રાહકો માટે પાર્કિંગની જગ્યા બાકી રહેતી નથી. મહત્વપૂર્ણ વાત એ છે કે જો ખાનગી કંપનીઓ દ્વારા જાહેર રસ્તા પર દબાણ કરાશે તો સામાન્ય નાગરિકો માટે કઈ રીતે આરામદાયક ટ્રાફિક વ્યવસ્થા રહેશે? સ્થાનિક તંત્ર શું પગલાં લેશે? તો તમે જોઈ રહ્યા છો prakopnews. આ મામલે આગળ શું થાય છે તે પર સતત નજર રખાશે, તો જોતા રહો prakopnews. યશ ગુપ્તા સાથે હું છું માનસી, prakopnews, Kalol.